નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. મુંબઈ સહિત દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની મહેર, ઠેર ઠેર પાણી ભરાયા. ડુંગળીના ભાવમાં ભડકો, ઉત્પાદનમાં ઘટ પડતા મોંઘી થઈ ડુંગળી. ફેકલ્ટીના મુદ્દે એનએસયુઆઈના દેખાવો. પીવીઆર દ્વારા અમદાવાદમાં પાંચમી મલ્ટીપ્લેક્સ પ્રોપર્ટીનો પ્રારંભ. જૂન મહિનો આખો કોરા ગયા પછી મુંબઈ તથા મહારાષ્ટ્રના અમુક વિસ્તારોમાં સાંબેલાધાર વરસાદ વરસ્યો હતો. પાણીની તીવ્ર અછતના વાતાવરણ વચ્ચે આજે મુંબઈના પરા વિસ્તારમાં સાત ઇંચ જેટલું પાણી વરસી જતા જળબંબાકારની સ્થિતિમાં પણ મુંબઈ ગરાઓ આનંદથી ઝૂમી ઉઠ્યા હતા. મુસળધાર વરસાદને કારણે મધ્ય રેલવે તથા હાર્બરની ટ્રેન સેવાઓ ખોરવાઈ હતી. શહેરના નીચાણવાળા અનેક વિસ્તારો જળબંબાકાર થતા વાહનોને અન્ય માર્ગે વાળવા પડ્યા હતા. વૃક્ષો ધરાશાયી થવા સહિતની દુર્ઘટનામાં ત્રણ જણા જખમી થયા હતા. બીજી બાજુ ઉત્તર ભારતના મોટાભાગના વિસ્તારોમાં આગોતરા વ્યાપક વરસાદથી લોકોને રાહત મળી હતી. હવામાન ખાતાએ ચોમાસાની શરૂઆત સકારાત્મક રહેવાની આગાહી કરી હતી. દરમિયાન નવસારીમાં પવનની ગતિ ધીમી પડતા આજે સવારથી ઠેર ઠેર ભારેથી હળવા વરસાદી ઝાપટા પડ્યા હતા. જિલ્લામાં સવારે છ થી બપોરે બાર સુધી છ કલાકમાં ખેરગામમાં બે ઇંચ વરસાદ, ગણદેવીમાં એક ઇંચ, નવસારી જાલપોરમાં પાંચ ઇંચ, જ્યારે ચીખલીમાં નવ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. ખેરગામમાં દસથી બાર સુધીના બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ પડતા રસ્તામાં પાણી ભરાઈ ગયા હતા, જ્યારે વાસંદામાં વરસાદ ન પડતા કોરું રહ્યું હતું. લાંબો સમય બાદ આજે વલસાડ જિલ્લામાં મેઘરાજનું આગમન થયું હતું. આજે સવારે ધરમપુરમાં બે કલાકમાં એક પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ વરસવા સાથે વાપીમાં પંદર મિલીમીટર, વલસાડમાં આઠ મિલીમીટર, કપરાડામાં સાત મિલીમીટર અને પારડીમાં બે મિલીમીટર વરસાદ હતો. મુંબઈ અને દક્ષિણ ગુજરાત વરસાદ આવ્યા બાદ હવે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના રહીશો વરસાદની રાહ જોઈ રહ્યા છે, કારણ કે સૌરાષ્ટ્રના અનેક ડેમોમાં પાણી નથી. આખી સૌરાષ્ટ્રના રહીશો વરુણદેવને રીઝવવા માટે અનેક પ્રયાસો કરી રહ્યા છે.
તો વાત કરીએ ડુંગળીની. અમદાવાદ શહેરમાં ડુંગળી હાલ પચીસથી અઠ્યાવીસ રૂપિયા કિલોના છૂટક ભાવે વેચાતા ખરીદનારાઓમાં આંખના પાણી આવી ગયા છે. ડુંગળીના ભાવમાં થયેલ ભારે ધરખમ વધારાથી મધ્યમ વર્ગ પરેશાન છે, ત્યારે દેશમાં ડુંગળીની આયાત થાય તો જ ભાવમાં રાહત મળે તેવી સ્થિતિ સર્જાઈ છે. મહારાષ્ટ્ર, ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદ અને રાજસ્થાનની અસહ્ય ગરમીના કારણે પાંત્રીસ ટકા ઉત્પાદનમાં ઘટ નોંધાઈ હતી. તેમજ બચેલો માલ પણ હલકી ગુણવત્તા હોવાથી તે લાંબો સમય ટકી શકે તેમ નથી. મે માસમાં સંગ્રહાયેલી ડુંગળી આખું ચોમાસું ચલાવવાની છે, ત્યારે સંગ્રહખોરો તેનો ભરપૂર લાભ લઈ રહ્યા છે, જેના કારણે ભાવ બેકાબુ બન્યા છે. ઓક્ટોબર નવેમ્બરમાં કર્ણાટક અને તામિલનાડુમાંથી આવતી ડુંગળી જ હવે થોડી રાહત આપી શકે તેમ છે. અમદાવાદ શહેરમાં હાલ હોલસેલમાં સૌરાષ્ટ્રની ડુંગળી બસો પચાસથી ત્રણસો ત્રીસ રૂપિયે વીસ કિલો, મહારાષ્ટ્રની ડુંગળી બસો પચાસથી ચારસો રૂપિયે અને રાજસ્થાનની ડુંગળી બસો સાહીઠથી ત્રણસો પચાસ રૂપિયે વેચાઈ રહી છે. માર્કેટ યાર્ડના સૂત્રોના જણાવ્યા અનુસાર ડુંગળી હાલ છૂટક પંદરથી બાવીસ રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહી છે, જ્યારે શહેરના જુદા જુદા વિસ્તારોમાં હાલ ડુંગળી પચીસથી અઠ્યાવીસ રૂપિયા કિલોના છૂટક ભાવે વેચાઈ રહ્યું હોવાનું જાણવા મળે છે. ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન arts, science, commerce, law, education વિદ્યાશાખાઓમાં વિદ્યાર્થીઓને ભણવા માટે સરકારી કોલેજોમાં શિક્ષકો નથી, વિઝિટિંગ ફેકલ્ટી નથી. આના કારણે વિદ્યાર્થીઓની કારકિર્દી સાથે ચેડા થાય છે. સરકારી કોલેજોમાં મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ભણે છે, જેના કારણે તે પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસ પણ કરી શકતા નથી, કારણ કે વિદ્યાર્થીઓની કારકિર્દી ઉપર સવાલ ઉઠે છે. આજ રોજ એનએસયુઆઈના અમદાવાદ શહેર જિલ્લા એનએસયુઆઈ ઉપપ્રમુખ ભાવિક સોલંકી, અમદાવાદ શહેર એનએસયુઆઈના અગ્રણી સમિત પરમારે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન સંસારી કોલેજમાં વિદ્યાર્થીઓને ભણવા માટે શિક્ષકો નથી, તેથી વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ પડે છે. રાજ્ય સરકાર
રાજ્ય સરકારે.
રાજ્ય સરકારે ઓગણીસો અઠ્ઠાણુંથી અધ્યાપકોની કાયમી ભરતી ન કરતા હોવાથી સામાન્ય મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ રજૂઆત કરી કે આ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને પ્રશ્નોને ન્યાય મળે તેવી રજૂઆત કરવામાં આવી હતી અને જો વિદ્યાર્થીઓના પ્રશ્નોનું ઝડપી ધોરણે નિકાલ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં એનએસયુઆઈ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ પ્રસંગે સોથી વધુ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને આપો રે આપો, કોલેજમાં શિક્ષકો આપો અને ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો એવા સૂત્રોચ્ચાર કર્યા હતા. પીવીઆર સિનેમા દ્વારા આજે અમદાવાદમાં પાંચમા મલ્ટીપ્લેક્સનો પ્રારંભ કર્યાની જાહેરાત કરવામાં આવી હતી. કંપનીએ તેના હાલના સત્તર સ્ક્રીનમાં ચારનો ઉમેરો કર્યો છે અને હવે તે શહેરમાં એકવીસ સ્ક્રીન ધરાવે છે.
કંપનીએ તાજેતરમાં હુબલી, કર્ણાટકમાં ચાર સ્ક્રીનના મલ્ટીપ્લેક્સનો પ્રારંભ કરી તેની સિદ્ધિમાં વધુ એકનો ઉમેરો કર્યો છે. કંપની સમાંતરપણે દક્ષિણમાં પણ પોતાના સ્ક્રીન શરૂ કરી પોતાનું સ્થાન સિનેમા એક્ઝિબિશન ક્ષેત્રે મજબૂત કરી રહી છે. તે હાલમાં દેશભરના તેતાલીસ શહેરમાં એકસો એક પ્રોપર્ટીઝમાં ચારસો ચુમ્માલીસ સ્ક્રીન ધરાવે છે. આ પ્રસંગે વાત કરતા પીવીઆર લિમિટેડના ચેરમેન અને ડિરેક્ટર અજય બિજલીએ જણાવ્યું કે અમારા માટે મહત્વનો પ્રસંગ છે, કારણ કે પીવીઆર દ્વારા તેતાલીસ શહેરમાં સોથી વધુ પ્રોપર્ટીઝનો આંક વટાવી દેવાયો છે. અમે આનંદ જ છે, કારણ કે અમદાવાદ પાંચમી પ્રોપર્ટી શરૂ કરીને પશ્ચિમમાં અમારી હાજરી વિસ્તારી છે. અમે દક્ષિણમાં પ્રવેશ કરવા બાબતે પણ નસીબદાર રહ્યા છીએ અને કર્ણાટક હુબલી ખાતે વિકાસ કરી રહ્યા છીએ.
अभी अहमदाबाद में इसके ओपनिंग से हमारा इक्कीस स्क्रीन्स हो गए हैं और इसके विशेषता ये है कि it's all with latest technology, जैसे आपका two two K Christie projector है, थ्री डी स्क्रीन्स है and seven point one Dolby surround system है, latest fire and safety systems है। So that way it is absolutely modern. Our expectations is huge because हमारे पहले भी जो चार मल्टीप्लेक्स में हमने बहुत अच्छा रिस्पांस मिला है। In fact, we are as of now the leaders in multiplex in terms of Gujarat and Ahmedabad. So definitely brand is already created and the people are loving us because of our service and kind of product. So we expect a huge uh, uh, response, a good response from the people.
અમારો ધ્યેય હંમેશા ગ્રાહકોને ફિલ્મ જોવાનો શ્રેષ્ઠ અનુભવ પૂરો પાડીને તેમને વર્લ્ડ ક્લાસ સિનેમાનું પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. અમે તેમને અત્યંત સંતોષ પૂરો પાડીને આ મહાન સિદ્ધિ હાંસલ કરી છે. પીવીઆર સિનેમાએ બે હજાર ચૌદ પંદરમાં ભવ્ય પ્રારંભ કર્યો હતો અને પ્રથમ ત્રિમાસિક ગાળામાં કંપનીએ ઝડપભેર આગળ વધીને ત્રેવીસ નવા સ્ક્રીનનો ઉમેરો કર્યો હતો અને અમદાવાદ, લુધિયાણા, મેંગ્લોર, હૈદરાબાદ અને હુબલી જેવા વિસ્તારોમાં ભારે વિસ્તરણ કર્યું હતું. મોટેરા અમદાવાદ અને હુબલી કર્ણાટકમાં શરૂ કરાયેલી નવી પ્રોપર્ટીઝ વિકસતા જતા અનુક્રમે પશ્ચિમ અને દક્ષિણના બજારોમાં જરૂરિયાત પૂર્ણ કરશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.